હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, તમારે વેટ લોસ કરવો હોય તો આ ઉપાય તમારા માટે છે. માત્ર ને માત્ર આ સવાર સાંજ એક એક ચમચી પાઉડર તમારા શરીરની ચરબીના થર ઓગાળી દેશે. તમારા શરીરની ચરબી છે એ જડ મૂળમાંથી ઓગાળી દેશે, સાથે એકવાર વજન ઘટાડશે, પછી તમારું વેટ લોસ ફરી એમ કે વજન વધશે પણ નહીં. ખરેખર આ ઉપાય એકદમ સરસ મજાનો છે, સિમ્પલ છે, સરળ છે. અત્યાર સુધી તમે ઘણા બધા ઉપાયો કરીને થાક્યા છો, અત્યાર સુધી તમે જીમમાં ગયા છો, અત્યાર સુધી તમે યોગા કર્યા છે, પરંતુ જો તમે તમારા શરીરનું વેટ લોસ માટે આ પ્રયોગ નથી કર્યો અત્યાર સુધી, તો ચોક્કસ કરજો. કારણ કે અહીંયા જે આ વેટ લોસ પાઉડર છે તે એક નહીં, બે નહીંથી, પરંતુ ઘણી બધી એવી આયુર્વેદિક ઔષધિમાંથી બનાવવામાં આવ્યો છે. આ વેટ લોસ પાવડરની મદદથી લાખો લોકોએ વેટ લોસ કર્યું છે, લાખો લોકોએ ફેટ લોસ કર્યું છે અને સાથે સાથે વેટ લોસ પણ કર્યું છે. વજન ઘટાડવા માટેનો અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. આ ઉપાયની મદદથી વજન તો ઘટે છે, સાથે સાથે ફૂલેલું પેટ એકદમ ઝડપથી અંદર જાય છે. એ ઉપરાંત તમારા શરીરની જે ચરબી હોય છે એ પણ ઓગળી જાય છે. શરીરની જૂની ચરબીનો નિકાલ થાય છે, નવી ચરબી બનતી અટકે છે. કોઈપણ પ્રકારના યોગા અને એક્સરસાઇઝ વગર, ભૂખ્યા રહ્યા વગર તમે આ ઉપાય અજમાવી શકો છો. તો ચલો જોઈએ રેસીપી. મિત્રો, રેસીપીનો વીડિયો પસંદ આવે છે, આ વેટ લોસ પાવડરની રેસીપીનો વીડિયો ખરેખર દિલથી પસંદ આવે તો લાઈક ચોક્કસ કરજો. મારી ચેનલ હજી નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારની મદદથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે લાઈક આપશો, પ્રોત્સાહિત કરશો અને સાથે સાથે મને મોટિવેટ કરશો. અહીંયા આપણે કેવી રીતે આ વેટ લોસ પાવડર બનાવવાનો છે એની જોઈએ સામગ્રી. અહીંયા આપણે આ વેટ લોસ પાવડર બનાવવા માટે એક બે નહીં પરંતુ ઘણી બધી એવી ઘરેલી આયુર્વેદિક ઔષધિઓની જરૂર પડશે. એના માટે અહીંયા મેં સૌથી પહેલાં લીધું છે જીરું, પચાસ ગ્રામ જીરું. આ વેટ લોસ પાવડર આરામથી તમારે પંદર દિવસ સુધી ચાલવાનો છે. તો એના માટે કઈ રીતે પંદર દિવસ સુધી આ પાવડર ખરાબ ન થાય એના માટે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ પણ હું તમને જણાવીશ. મિત્રો, સૌથી પહેલાં અહીંયા મેં પચાસ ગ્રામ જીરું લીધું છે. આ જીરું મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે. જીરામાં vitamin C, calcium, protein, fibre, phosphorus, zinc oxide, iron એ ઉપરાંત ઘણા બધા એવા ખનિજ છે. જીરું છે એ વજન ઘટાડે છે, સાથે સાથે જીરું તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે. એટલા માટે જ લાખો લોકો વિશ્વભરના અત્યારે જીરાની મદદથી વજન ઘટાડી રહ્યા છે. જીરું જે લોકો ખાય છે એ લોકોના શરીરની અંદર ક્યારેય પેટ અને કમરની ચરબી થતી નથી, કારણ કે જીરાની મદદથી એમનું વજન ઘટે છે, એમના શરીરની ચરબી ઓગળે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. અહીંયા આપણે જીરાનો ઉપયોગ કરીશું. સાથે સાથે મેં લીધું છે પચાસ ગ્રામ અજમો. અજમાને ફેટ કટર કહેવામાં આવે છે. અજમાના દેખાતા આ નાના નાના દાણા વજન ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે અજમો આપણા શરીરને ગરમાહટ આપે છે. અજમાની મદદથી વેટ લોસ થાય છે. અજમાની મદદથી વેટ લોસ થાય છે. અજમો વજન તો ઘટાડે છે, સાથે સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે. જે લોકો નિયમિત રીતે અજમાની મદદથી વેટ લોસ કરે છે એમના શરીરમાં એમને ક્યારેય ચરબીના થર થતા નથી, કારણ કે અજમો હોય છે એની તાસીર ગરમ. અજમો જેવો તમારા શરીરમાં જાય છે એટલે તમારા શરીરની અંદર વર્ષો જૂની જે ચરબીના થર છે એને કાપવાનું અને તોડવાનું કામ કરે છે. એટલા માટે જ અજમાની મદદથી તમે વેટ લોસ કરી શકો છો. જે લોકોનું વજન ખરેખર વર્ષો જૂનું છે, ઘણા બધા પ્રયત્નો કરે છે છતાં પણ એમનું વજન ઘટતું જ નથી, તો એ લોકોએ અજમાનો પ્રયોગ કરવો જોઈએ. અજમાના પ્રયોગથી તમે એન્ટીઓક્સિ એન્ટીબોડી બનાવી શકો છો. અજમામાં પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા હોય છે. સાથે અહીં આપણે પચીસ ગ્રામ મેથીદાણા લેવાના છે. આ કડવા કડવા મેથીદાણા તમારા મળને એકદમ સ્મૂથ બનાવે છે, વર્ષો જૂની કબજિયાત દૂર કરે છે. અજમો અને જીરું આ બંનેમાં પુષ્કળ પ્રમાણમાં ડાયટરી અને સેલ્યુલોઝ ફાઇબર છે, જે તમને ભૂખ ઓછી જગાડે છે. તો આમાં રહેલું પ્રોટીન એટલે કે મેથીદાણામાં રહેલું પ્રોટીન તમારા મસલ્સ અને સ્નાયુ સ્ટ્રોંગ કરે છે, જેના કારણે તમને પીંડીના દર્દ નથી થતા, પગના દર્દ નથી થતા. તો જે લોકોને કમરના દર્દ થાય છે, શરીરમાં સ્નાયુના દર્દ થાય છે, એ લોકોએ મેથીદાણા અવશ્ય ખાવા જોઈએ. સાથે આપણે લઈશું પચીસ ગ્રામ જેટલું ઈસબગુલ. ઈસબગુલ ખાસ ઉપયોગી છે સ્પેશિયલી હેલ્થ માટે. જે લોકોનું વજન એકદમ ઝડપથી વધતું જ જાય છે, જે લોકોને વર્ષો જૂની કબજિયાતનો પ્રોબ્લેમ્સ છે, જે એવા લોકો માટે આ ઈસબગુલ રામબાણ ઉપાય છે. નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં ગરમ પાણી સાથે તમે ઈસબગુલ લેશો તો પણ તમારા શરીરની અંદરની ચરબી છે એ રહેશે નહીં, ઓગળી જશે, કારણ કે ઈસબગુલ છે એ તમારા શરીરની અંદર રહેલા ગંદા મળને દૂર કરે છે, તમારા શરીરની અંદર બ્લોક નસે નસમાંથી તમારા શરીરને ડિટોક્સીકરણ કરે છે અને સાફ કરે છે, અને તમારા શરીરમાંથી ગંદો કચરો આ ઈસબગુલ છે એ દૂર કરે છે. ઈસબગુલ વર્ષો જૂની કબજિયાત દૂર કરે છે, જે લોકોનું પેટ સાફ નથી આવતું એમના માટે. તો જ્યારે પણ તમે વજન ઘટાડવાની વાત કરતા હોય ત્યારે સૌથી પહેલી પ્રાયોરિટી તમારા પેટને સાફ કરવાની છે. હવે અહીંયા લઈશું આપણે પચાસ ગ્રામ વરિયાળી. આ વરિયાળી તમારા શરીરના પાચન તંત્રને મજબૂત કરે છે, તમને સ્ટ્રોંગ બનાવે છે, વધતી ઉંમર અટકાવે છે, સ્કિન પરની કરચલી દૂર કરે છે અને સાથે સાથે તમારા શરીરની અંદર રહેલા ગંદા કચરાને બહાર કાઢવાનું કામ કરે છે. ભોજન પછી તમે કાચી વરિયાળીનું સેવન એક ચમચી પણ કરશો, એ પણ ધીમે ધીમે ચાવી ચાવીને, તો પણ તમારા શરીરમાં ઘણા બધા ફેરફારો થશે. તો અહીંયા આ એક રીતે નહીં પરંતુ ઘણી બધી રીતે આ ઉપયોગી છે. હવે અહીંયા લઈશું પચાસ ગ્રામ અળસી. અળસી એની અંદર ઓમેગા થ્રી અને સાથે સાથે ફેટી એસિડ રહેલું હોય છે. આ અળસી તમારા શરીરની ચરબી તોડે છે, ચરબીને કાપવાનું કામ કરે છે અને સાથે સાથે તમારા શરીરમાંથી ટોટલી ચરબી દૂર કરવાનું કામ કરશે અળસી. તો અળસી છે એ તમારા યાદશક્તિમાં વધારો કરે છે, તમારા સ્નાયુને મજબૂત કરે છે. જે લોકોના શરીરના સ્નાયુ નબળા છે એ લોકોએ નિયમિત અળસી ખાવી જોઈએ. સાથે સાથે આપણે બેથી ત્રણ નાના નાના દાણા તજના અને સાથે એક તમાલપત્ર લેવાનું છે. આ બંને વસ્તુ તજ અને તમાલપત્ર વર્ષો જૂની જે ચરબી હોય છે એને તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે અને સાથે બંને વસ્તુમાં હાજર એન્ટીઓક્સિડન્ટ તમારા શરીરની કેલેરી બાળે છે અને ચરબીના જે સેલ્સ છે એને ઓગાળવાનું કામ કરે છે. તો અહીંયા જે વસ્તુ છે બધી જ એની પોતાની પોતાની રીતે ઉપયોગી છે, સ્પેશિયલી હેલ્થ માટે. જે લોકોનું વજન ખરેખર ઘટતું જ નથી એવા લોકો માટેનો આ અસરકારક અને રામબાણ ઉપાય છે. તો ખરેખર મિત્રો, આ ખૂબ સરસ મજાનું આ વજન ઘટાડવા માટેની આયુર્વેદિક ઔષધિઓ ઢગલાબંધ આપણે ભેગી કરવાની છે અને પછી આપણે વેઇટ લોસ પાવડર બનાવીશું. અને હવે જે આપણે લેવાનું છે એ છે ત્રિફળા પાવડર પચાસ ગ્રામ, એ પાવડર ફોર્મમાં લેવાનું છે. ઈસબગુલ અને આ ત્રિફળા પાવડર આ બંને તમને આયુર્વેદિક શોપ પર મળી જશે. ત્રિફળા પાવડરની અંદર આમળા, હરડે અને બહેડા આ ત્રણેય વસ્તુ મિક્સ હોય છે, જે વજન ઘટાડે છે, સાથે સાથે પાચન તંત્રને સ્ટ્રોંગ રાખે છે. મિત્રો, જે લોકો નિયમિત રાત્રે સૂતા પહેલાં એક ચમચી ત્રિફળા પાવડર ગરમ પાણી સાથે લે છે એમના શરીરમાં પાચન તંત્ર રિગાર્ડિંગ એંસી જેટલા રોગો દૂર થાય છે. તો અહીંયા આપણે એટલા માટે ત્રિફળા પાવડર એડ કર્યો છે કારણ કે આપણા આપણા શરીરમાં વજન કઈ રીતે વધી રહ્યું છે, પહેલું પાચન તંત્ર નબળું છે એટલે, બીજું આપણે ઓવર ઇટિંગ કરીએ છીએ એટલે, ત્રીજું બેઠાડું જીવન છે એટલે, કે પછી વંશ પરંપરાગત કોઈ તમને આનુવંશિક રોગ જેમ કે ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, જેના કારણે તમારા શરીરમાં ઇન્સ્યુલિન હોર્મોન્સ અનબેલેન્સ થાય છે, એના કારણે પણ વજન વધઘટ થતું હોય છે. તો અહીંયા વજન તમારું વધતું બેલેન્સ રહેશે, બધા રોગો પાચન તંત્ર રિગાર્ડિંગ કંટ્રોલ રહેશે અને સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. એક વખત તમે આ પાવડર લો, ચોક્કસ તમારું વજન વધતું અટકશે અને ધીરે ધીરે તમારું વજન કંટ્રોલમાં થશે. મિત્રો, ખરેખર પચીસથી ચાલીસ કિલો વજન તમે રેગ્યુલર ત્રણ મહિના સુધી આ પાવડર લો, સાથે ખાવામાં થોડું ધ્યાન રાખો, ભૂખ કરતાં ઓછું જમો અને નિયમિત વીસથી પચીસ મિનિટનું વોકિંગ કરો એટલે તમારું વજન ઘટે ઘટે અને ઘટે જ. ત્રણથી ચાર મહિના માટે બહારનું સદંતર બંધ કરવાનું છે. સવારનું પહેલું પાણી હુંફાળું ગરમ પાણી પીવાનું છે. એવરી ભોજન પછી માત્ર સો ડગલા ચાલવાનું છે. આ વેઇટ લોસ પાવડર લેતા લેતા તમારે આટલું ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા આ પાવડરને આપણે પંદર દિવસ સુધી ચાલે એટલો બનાવવાનો છે. તો એના માટે સૌથી પહેલાં આપણે શું કરીશું, તો દરેકે દરેક વસ્તુઓને બેટર છે કે એક કલાક સુધી તડકે રાખીએ, જેના કારણે સૂર્યપ્રકાશમાં રહેલું વિટામિન ડી આપણા વેઇટ લોસ પાવડરમાં ઇન્સર્ટ થશે અને એ પછી અને સાથે સાથે હવાનો ભેજ દૂર થશે. તમે શેકી પણ શકો છો, પરંતુ જો શેકવામાં ધ્યાન ન રહ્યું તો તમને સો ટકા રિઝલ્ટ નહીં મળે, કારણ કે ઉપરના ફોતરામાં, છાલમાં અને એના રેસામાં જે વિટામિન્સ, મિનરલ્સ હશે એ નાશ પામશે. એના કારણે આપણને પૂરતા પ્રમાણમાં મિનરલ્સ, વિટામિન્સ નથી મળતા, જેના કારણે સો ટકા રિઝલ્ટ નહીં મળે. સો ટકા રિઝલ્ટ જોઈએ છે તો બેટર છે સૂર્યપ્રકાશમાં આ બધી જ વસ્તુઓને રાખવી. હવે આપણે વેઇટ લોસ પાવડર બનાવી લઈએ. તો અહીંયા મેં સૌથી નાની મિક્સર જારની અંદર આ વેઇટ લોસ પાવડર બનાવીને રેડી કર્યો છે. આ વેઇટ લોસ પાવડર સવારે ભૂખ્યા પેટે એક ચમચી અને ગરમ પાણી સાથે અને ત્રીસ મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરવાનો છે. અને રાત્રે સૂતા પહેલાં પણ આ વેઇટ લોસ પાવડરની એક ચમચી લેવાની છે રાત્રે સૂતા પહેલાં, એ પણ ગરમ પાણી સાથે.
માત્ર ને માત્ર ત્રણ જ દિવસની અંદર તમને ફરક જોવા મળશે. કન્ટિન્યુ તમારે પચીસથી ચાલીસ કિલો વજન સ્પેશિયલી ઘટાડવું છે તો તમારે આ વેઇટ લોસ પાઉડર લેતા સિવાય આગળ કહ્યું એમ ધ્યાન રાખવાનું છે. એટલું કરશો એટલે તમારે એંશી કિલોના હશો ને તો પણ તમે પચાસ કિલોના ખાલી દોઢ બે મહિનામાં થઈ જશો. ધીમે ધીમે વજન ઘટશે, પરંતુ સો ટકા રિઝલ્ટ છે. પથરા જેવી ચરબી ઓગાળી દેશે અને એકવાર તમારું વેઇટ લોસ થશે પછી તમારું વજન વધશે પણ નહીં. તો ખરેખર મિત્રો, સરસ મજાનો વેઇટ લોસ પાઉડરની રેસીપી પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.